કારખાને આવી ગયા છીએ. રાબેતા મુજબ આજે રવિવારે કામ ચાલુ થશે. થોડી વારમાં કારીગરો આવશે. 2 વાગ્યા સુધી જ કામ ચાલુ રહેશે. કારીગરો ઓછા આવ્યા છે આજે. ક્રૂ કન્વરનું કામ ચાલે છે અહીંયા. લેથની સાઈડ ટાણો એકલો આવે છે, ગીસી કરે છે ભાઈ. નિહાબેન ઘરે આવી ગયા છે. ના, ટેણી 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 બોડી બતાવે છે, ટેણી બોડી બતાવે છે, મને બોડી બતાવે છે, ટેણી <laughs> સિક્સ પેક બતાવે છે. હે સિક્સ પેક. જપ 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 બેટા, મસ્તી મતી કર, મસ્તી મતી કર બેટા. સિક્સ પેક મતી બતાવ. બેન પાંખ ફેરવે છે. કોઈ જાઓ, જપી જાઓ. અમે ખુરશી પર બેસી ગયા છે અને આ બેન કાળી થઈ છે, હવે કાળી થઈ છે. એ દોતિયા કાઢે છે. એ છોકરો રોવે છે અત્યારે, ધક્કા પડ્યા છે તે.
પૈસા તો બંધ થઈ ગયું.
હા, પૈસા લેવા રાજી રાજી, <laughs> પૈસા લેવા રાજી રાજી, પૈસા લેવા રાજી રાજી. આઈ રહ્યા દોતે, એ દોત આઈ રહ્યા, એ દોત આઈ રહ્યા, એ દોત દેખાય, એ બે દોત દેખાય. મમ્મી જોડે છે. ભાણી આવી છે, ભાણી. નાનકું પાર્સલ, નેનું પાર્સલ છે અહીંયા. ટેટોડી હે, ટેટોડી ટેટોડી, એકલું સોબડું લટકી રહ્યું છે.
એ તો અત્યારથી એવું છે, એ તો હોય આવીને થતું કરી કાઢી.
ઘરે આવી ગયા છીએ. આજનો વિડીયો અહીં જ ખતમ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને subscribe કરજો. Good bye.